નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર શનિવારે આપણે એક વિડીયો જોઈએ છે જેમાં કંઈક ને કંઈક જાણકારી આપણે મેળવીએ. હમણાં આપણે વાસ્તુની જાણકારી મેળવી રહ્યા છે. તો આજના વિડીયોમાં આપણે ખાસ આપણા ઘરના બે ખૂણા, આપણા ઘરમાં જનરલી આમ આપણે ચાર ખૂણા હોય, ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય. પણ આજે આપણે ઈશાન અને અગ્નિ આ બે ખૂણા વિશેની જાણકારી લઈએ અને એનું મહત્ત્વ જાણીએ, અને જો દોષ હોય તો એ દોષમાં આપણે કયો ઉપાય કરી શકીએ એની જાણકારી ચોક્કસ આપણે આજના વિડીયોમાં મળશે. ઈશાન ખૂણો એક એવો ખૂણો છે જ્યાંથી આપણા ઘરને બળ મળે છે. ઈશાન એ ઘરની જાન એવું કહેવાય. પૂર્વથી પ્રાણિક અને ઉત્તરથી જૈવિક એનર્જી આ ખૂણામાંથી આવતી હોય, અને આ ખૂણામાં જ્યારે આપણે કોઈ ભૂલ કરી બેસીએ, બાંધકામમાં ભૂલ થઈ જાય તો આપણે નુકસાન થાય. અને જ્યારે ઈશાન ખૂણામાં આપણે ટોયલેટ બનાવી દઈએ ત્યારે આપણા જીવનમાં ઘણા બધા સંઘર્ષો, માંદગી, દુઃખ આ બધાનું નિર્માણ થતું દેખાય છે. તો આ જે ખૂણો છે તે કયો ખૂણો? પૂર્વ અને ઉત્તરની વચ્ચેની જે દિશા પડે એ ઈશાન ખૂણો કહેવાય. આપણી સામે, આપણા નાકની સામે સૂર્ય ઉગે, ડાબો હાથ તમે ઊંચો કરો એ ઉત્તર, એની વચ્ચેનો જે ખૂણો છે એ છે ઈશાન ખૂણો. તો આ ખૂણો ભગવાનનો ખૂણો કહેવાય, જલસ્ત્રોતનો ખૂણો કહેવાય. અને ત્યાં જો આપણે આ ટોયલેટ જેવી જગ્યા બનાવી દઈએ તો આપણે ઘણા મોટા નુકસાનો થઈ શકે છે. આ જગ્યામાં ટોયલેટ અથવા ટોયલેટની ટેન્ક, સેફ્ટી ટેન્ક જો આપણે બનાવી દઈએ તો આપણા માટે મુશ્કેલી પર મુશ્કેલી આવતી દેખાય છે. આ જગ્યા પર જો આપણે અગ્નિ પ્રગટાવીએ, ચૂલો મૂકી દઈએ અથવા અગ્નિ પ્રગટાવીએ તો આપણી કુંડળીમાં chandra અને rahu બંને ગ્રહ ખરાબ થાય છે. પૂર્વ ઉત્તરનો આ જે ખૂણો છે ને એ આપણા જીવનને શક્તિ બક્ષે છે, તાકાત આપે છે, પ્રાણિક એનર્જી, જૈવિક એનર્જીનું આપણને જ્ઞાન આપે છે, એ વસ્તુથી આપણને બળ મળે છે. આવી જગ્યા પર આગ, અને એ આગ જો ધુમાડાથી ભરેલી આગ હોય ને તો તમારા જીવનમાં ધુમાડો ભરાઈ જાય. આવા મકાનોમાં છે ને છતનો દોષ આવે અને આવા ઘરોમાં રહેનારી માતા જીવનભર રડતી હોય. આ સ્થાન પૂજાનું સ્થાન છે, તો ત્યાં આપણા ઘર મંદિરનું સ્થાપન હોવું જોઈએ. પાણીનું માટલું રાખી શકાય, પાણીનો સ્ત્રોત ત્યાં રાખી શકાય. આ જગ્યામાં છે ને વધારે વજન નહીં મૂકવું જોઈએ અને હલકો રાખવો જોઈએ આ જગ્યાને. આ જગ્યામાં ભલે પૂજા ન થતી હોય પણ આ જગ્યાને વજનની રીતે હલકી રાખવી જોઈએ. અને મિત્રો, આપણે આગળ જોયું એવું આ જગ્યા પર લેટ્રિન અથવા લેટ્રિનની ટેન્ક એટલે કે સંડાસ અથવા સંડાસ માટેની જે સેફ્ટી ટેન્ક બનાવી એ જો હોય ને તો આપણા માટે અતિ ખરાબ પરિણામો આપણને મળતા હોય છે. હવે ઘણી જગ્યા પર છે ને આ ઈશાન ખૂણો કપાયેલો હોય તો આવા લોકોએ શું કરવું જોઈએ? આવા લોકોએ ત્યાં ખાડો ખોદી અને રેતી નાખવાની ને રેતી ભીની રહે એવી વ્યવસ્થા કરવી જોઈએ. મતલબ થોડા થોડા સમય એમાં પાણી છાંટતા રહેવું જોઈએ. અને ત્યાં જો આપનું ટોયલેટ હોય કે ટોયલેટની ટેન્ક હોય તો એને તાત્કાલિક ધોરણે બંધ કરી ખાડો ખોદી ત્યાંથી બધી માટી કાઢીને નવી માટી નાખવી જોઈએ. અને માટી નાખતા પહેલાં પણ થોડું કંઈક સારું કેમિકલ કે નાખી એને ચોખ્ખી કરો, પછી નવી માટી ભરી ને પછી ત્યાં બીજી બાબતોનું નિર્માણ આપણે કરી શકીએ જ. ત્યાં જે કંઈ ટોયલેટ કે બાથરૂમ હોય ને એને જો આપણે તોડીએ ને તો એ આખી જગ્યા આપણે ટાઇલ્સ બાઇલ્સ ઉખેડી ત્યાં લગભગ એટલીસ્ટ 2.5થી 3 ફૂટ જેટલો ખાડો ખોદી નવી માટી ભરીને પછી ત્યાં રૂમનું કે એનું નિર્માણ આપણે કરી શકીએ. જો આ રીતે તમે આગળ ચાલો ને તો નુકસાન નહીં થાય. હવે ઘણા ઘરોમાં છે ને આ જગ્યામાં બાથરૂમ બનાવ્યા વગર છૂટકો જ ન હોય, તો આ જગ્યામાં બાથરૂમ બનાવો પણ આ જગ્યા પર ટોયલેટ ના આવવું જોઈએ, આ ખાસ ધ્યાન રાખો. અને બાથરૂમ બનાવો તો બાથરૂમ ટોટલી સાફ સુથરું હોવું જોઈએ, ન એમાં ગંદી વાસ આવે, ન એમાં ગંદકી રહે. આની કાળજી રાખશો ને તો જ તમને ઈશાન ખૂણાનું બાથરૂમ થોડીક રાહત આપી જાય. તો મિત્રો, હવે જોઈએ આપણે ઈશાનની સામેનો ખૂણો, અગ્નિ ખૂણો. અગ્નિ ખૂણામાં પણ આપણે ઘણી બધી બાબતોનું ધ્યાન રાખવું પડે. આ જગ્યામાં પાણીનું સ્થાન રાખવું એટલું સારું નથી મનાયું. આ જગ્યામાં પણ ટોયલેટ સારું નથી કહેવાયું. પાણી એ આપણું જીવનદાતા છે અને એ પાણી જો ત્યાં અગ્નિ ખૂણામાં તમે બાથરૂમ ટોયલેટ બનાવો છો, ચોકડી બનાવો છો ને એ પાણી ત્યાં પડતું રહે તો આપનું જે જીવનદાતા તત્વ છે એ અગ્નિથી ટકરાય, અગ્નિની ઓરાથી ટકરાઈને આપણને નુકસાન આપે. અગ્નિ ખૂણામાં એ અગ્નિનું તત્વ રહેલું છે, તો ત્યાં જો આપણે પાણી નાખીએ ને પાણી ત્યાં ટપકતું રહે, ચોકડી છે, બાથરૂમ છે, ટોયલેટ છે, તો એ નુકસાન કરતા સાબિત થાય. આવી જગ્યામાં માતા બીમાર રહી છે, લોહીની બીમારી આવે છે, માથું છે ને ગરમ ગરમ રહી, ગુસ્સાવાળો રહી માણસ ત્યાં રહેનારો. ત્યાં રહેનારા માણસની પરિસ્થિતિ પેલું વરાળથી ગરમ થઈને ચાલતું હોય ને એને પેલી ભાપ મહિલા કરતી હોય ને એવું વ્યક્તિત્વ થઈ જાય. તમે એને છેડવા જાઓ તો એ ગરમ થઈ જાય, એને પૂછવા જાઓ તો એ અકળાઈ જાય. તો આ બધી બાબતો આપણે ભોગવવી ના પડે એનું કારણ આપણે બહુ ચોક્કસ રીતે સમજવું જોઈએ.
અને આવી જગ્યા ઉપર આવા ટોયલેટ બાથરૂમ ન બનાવવા જોઈએ. આવી જગ્યામાં રહેનારો માણસ, રહેનારા વ્યક્તિઓ સ્વસ્થ છે, સારા છે, પણ આમ છે ને અચંપિત રહી, ક્રોધિત રહી, કામ કરવાની ઈચ્છા ન થાય. કામ કરે તો ગુસ્સામાં કામ કરે ને ગુસ્સામાં થયેલું કામ બગડે. અહીંયા આપણે જો ટોયલેટ બનાવીએ તો પણ આપણા ઘરમાં છતનો દોષ ઊભો થાય. આવી જગ્યામાં છે ને ભેજવાળું વાતાવરણ રહે. ઘરમાં આપણે ભેજનો અનુભવ થાય, દિવાલમાં પાણી ઉતરતું હોય ત્યાંથી ભેજ આપણને મળે. અને મિત્રો, કોઈ પણ મકાનમાં દિવાલમાં ભેજ ઉતરે એ સારું નહીં. દિવાલ એ shani અને પાણી જે ઉતરું એ chandra. તો અહીંયા આપણે બહુ જ ચોક્કસ ધ્યાન આપવું પડે. અને જ્યારે દિવાલોમાં ભેજ થઈ જાય ને ત્યારે આપણા મકાનની મજબૂતાઈ ઓછી થતી જાય. અગ્નિ ખૂણામાં છે ને લેટ્રિન તો નહીં જ બનાવવું, પણ બાથરૂમ પણ નહીં બનાવો, નહીં તો તમને તકલીફો પડશે જ. હવે આવું હોય જ તો ઉપાય, પાણીનો સ્ત્રોત બદલી નાખો, બીજી દિશામાં લઈ જાઓ. અહીંયા રહેલું પાણી આપણા શરીરમાં ગરમી પેદા કરે, ક્રોધ પેદા કરે, પેટના રોગ આપે, માથાને લગતા દોષ આવે, લકવો થઈ શકે. જે લોકો માતા મહાકાલીના પૂજક છે એ લોકો માટે આ સ્થાન પૂજા માટે સૌથી સારું કહેવાય. પણ આપણા ધર્મમાં એવું કહેવાયું છે કે જે માણસ ગૃહસ્થ જીવન જીવે છે એને માતા મહાકાલીની પૂજા નહીં કરવી જોઈએ, એટલે આ સ્થાન પૂજા માટે સારું ન કહેવાય. હવે મિત્રો, પહેલાં તમને થશે કે મેં હા કીધી પછી ના કીધી. અહીંયા પૂજા ત્યારે જ કરવી જોઈએ જ્યારે લો બ્લડ પ્રેશરથી પીડાવ છો, રક્તના પ્રવાહમાં કમી છે, મનમાં શરીરમાં સ્ફૂર્તિ અને જીવન શક્તિની કમી હોય ત્યારે આ જગ્યામાં બેસીને માતા મહાકાલીની પૂજા કરી શકાય. તો મિત્રો, આ તમે જોયું કે આપણા ઘરમાં જે vastu પ્રમાણે આપણે જે ખૂણાઓનું નિર્માણ જોઈએ છે, તો એ ખૂણાઓમાં જો નાનકડી ભૂલ થાય તો આપણા જીવનમાં મોટી તકલીફો આવી શકે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ઈશાન અને અગ્નિ બે ખૂણાની જાણકારી લીધી. આના પછીના વિડીયોમાં આપણે નૈઋત્ય અને વાયવ્ય આ બે ખૂણાનું જ્ઞાન લઈશું, તો તમને ખ્યાલ આવે કે ઘરના ચાર ખૂણા આપણા જીવનમાં કઈ રીતે મહત્ત્વ ધરાવે છે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.